રાજકોટના ખેતલા આપા મંદિરમાંથી બાવન જીવતા સાપ મળતા મહંતની અટકાયત. સામાન્ય રીતે મહાદેવના મંદિરમાં ક્યારેક શિવલિંગ પાસે જીવંત સાપ આંટાફેરા મારતો જોવા મળે, પરંતુ રાજકોટના ખેતલા આપા મંદિરમાં બાવન સાપ જીવતા આંટા મારતા હોવાના દ્રશ્યો સામે આવતા લોકો આશ્ચર્યમાં મુકાયા. રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડી વિસ્તારમાં આવેલા ખેતલા આપા મંદિરમાં બાવન જીવતા સાપો મળી આવ્યા. મહંત Manu Maniram Dudhrejiya મંદિર દર્શન આવતા શ્રદ્ધાળુઓને સાપ દેખાડ્યો હતો. શ્રદ્ધાળુઓને સાપના દર્શન કરાવતા હતા અને સોશિયલ મીડિયા પર વિડીયો અપલોડ કરીને આ જગ્યા નાગના ઘર તરીકે દર્શાવતી. પરંતુ તપાસ દરમિયાન સામે આવ્યું કે મંદિરમાં સૌથી વધુ સાપો રાખવામાં આવ્યા હતા, જે નાગ દેવતાનું મંદિર હોવાનું પ્રચાર કરતા દર્શાવાતું. આ અંગેની વન વિભાગને જાણ થતાં મહંતની ધરપકડ કરવામાં આવી. તમામ સાપોને સલામત રીતે અન્ય સેન્ટરમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા. જોકે મોડી રાતે સ્થાનિક લોકો મંદિરે એકઠા થઈ આક્રોશ વ્યક્ત કરી ચૂક્યા છે. પોતાની ધાર્મિક લાગણી દુભાઈ હોવાનો દાવો કરવામાં આવ્યો. સ્થાનિક લોકોનું કહેવું છે કે અહીંયા એક પણ રૂપિયો લેવામાં નથી આવતો. ખેતલા આપાનું આ મંદિર ચાલીસ વર્ષથી છે. અહીંયા લોકો પોતાની અલગ અલગ માનતાઓ પૂર્ણ કરવા આવે છે. લોકોના રોષને જોતા વન વિભાગે બાપુને છોડી મૂક્યા હતા.